વલસાડથી અમદાવાદ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે? તો મિત્રો, ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે વલસાડથી અમદાવાદ જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે મળવાની છે, વલસાડ ડેપોમાં આપણને કેટલા વાગે મળશે અને ક્યાં થઈને નીકળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની મિત્રો બસ છે મિત્રો વાપીથી ભુજ વોલ્વો સ્લીપર છે, જે 3:15 વાપીથી નીકળે છે. તો ગુંજન તમને મળશે 3:25 અને વલસાડ તમને મળશે 3:45. તો ચીખલી 4:45, નવસારી 5:15, સચિન સુરત 5:45, ઉધના સુરત 6 વાગે, સુરત 6:10, કામરેજ બસ સ્ટોપ સુરત 6:45, કીમ ચોકડી 7:05, કોસબા ચોકડી 7:20, અંકલેશ્વર જીઆઈડીસી 7:50, ઝાડેશ્વર ક્રોસ રોડ ભરૂચ 8:15, GNFC bus stop Bharuch 8:20, Karjan ચોકડી 8:40, સોરી, 50, બરોડા 9:05 અને અમદાવાદ તમને પકડશે 11:10. તો આગળના સ્ટેશનની વાત કરીએ, સાણંદ 12 વાગે, માળિયા આવે 3:10, ભચાઉ 4:40, ગાંધીધામ 5:45, આદિપુર 6 વાગે, અંજાર 6:20 અને ભુજ તમને પકડશે સવારે 7 વાગે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, સેલવાસથી પાટણ લક્ઝરી બસ છે, 3:30 સેલવાસથી નીકળે છે, જે વાપી તમને મળશે 4:05 અને વલસાડ તમને મળશે 4:30 વાગે. તો ચીખલી 5 વાગે, નવસારી 5:50, સુરત 6:50, અંકલેશ્વર જીઆઈડીસી 7:25, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 8:30, બરોડા 9:50, સીટીએમ અમદાવાદ 11:10 અને અમદાવાદ તમને પહોંચાડશે 11:30. તો આગળના સ્ટેશનની વાત કરીએ, રાણી બસ સ્ટોપ અમદાવાદ 12:30, મહેસાણા 1:20, ઊંઝા 2:50 અને છેલ્લું સ્ટેશન પાટણ 3:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, વલસાડથી રાપર સ્લીપર છે, જે મિત્રો 4:35 વલસાડથી નીકળે છે, જે ચીખલી તમને મળશે 5:05. નવસારી 6:35, ઉધના સુરત 7:20, સુરત 7:30, કામરેજ બસ સ્ટોપ સુરત 7:55, પીપોદરા 8:20, અંકલેશ્વર જીઆઈડીસી 8:55, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 9:20, મકરપુરા 10:25, બરોડા 10:45, સામ તળાવ 11:25 અને અમદાવાદ તમને પહોંચાડશે 1:20. તો આગળના સ્ટેશનની વાત કરીએ, રાણી બસ સ્ટોપ અમદાવાદ 1:55, અદાલત ચોકડી અમદાવાદ 2 વાગે, અંબિકાનગર કલોલ 2:15, છત્રાલ કલોલ 2:25, નંદાસણ 2:45, મહેસાણા 3:10, ચાણસ્મા 4 વાગે, હારી 4:20, રાધનપુર 5:20, સાંતલપુર 6:35, આડેસર 7:10 અને રાપર 7:45 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો, સેલવાસથી પાલનપુર, તો સ્લીપર છે, 5:40 નીકળે છે. વાપી તમને મળશે ત્રણને, સોરી મિત્રો, વલસાડ તમને મળશે 6:20, ચીખલી 6:50, ઉધના સુરત 8:25, સુરત 8:40, કામરેજ બસ સ્ટોપ સુરત 9:15, અંકલેશ્વર GIDC 10:10, GNFC bus stop 10:25, CTO Ahmedabad 1:30, Jashoda ચોકડી અમદાવાદ 1:40, અમદાવાદ તમને પહોંચાડશે 1:50. તો મહેસાણા 2:20, ઊંઝા 2:30, પાલનપુર 2:40, હાઈવે સિદ્ધપુર 3:30 અને એ પણ પાલનપુર 3:40 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ વાપીથી ચાણસ્મા, સ્લીપર છે મિત્રો, 7 વાગે નીકળે છે વાપીથી. વલસાડ તમને મળશે 8:15, ચીખલી 8:30, નવસારી 8:55, સુરત 9:25, કામરેજ બસ સ્ટોપ સુરત 9:40, પીપોદરા 10 વાગે, અંકલેશ્વર જીઆઈડીસી 10, સોરી, 11:15, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 11:35, વાગડોદ ચોકડી 12:45, અમદાવાદ 3 વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ 3:20, અદાલત ચોકડી અમદાવાદ 3:35, અંબિકાનગર કલોલ 3:45, છત્રાલ કલોલ 3:55, નંદાસણ 4:10, મહેસાણા 4:40, રાધનપુર ચોકડી મહેસાણા 4:45, ધીણોજ 4:55 અને ચાણસ્મા 6 વાગે તમને પહોંચાડી દેશે મિત્રો. તો વાપીથી ચાણસ્મા છે બીજા નંબરની બસ પણ. તો કેટલા વાગે નીકળે છે? સ્લીપર છે, 10 વાગે નીકળે છે. તો કિલાપાડી તમને મળશે 10:40 અને વલસાડ 10:50. તો 11 વાગે ચીખલી 11:35, નવસારી 12:25, પીપોદરા 12:50, સુરત 1:15, અંકલેશ્વર જીઆઈડીસી 2:25 GNFC bus stop Bharuch, 2:45 Bagdod ચોકડી, 4:25 ગોલ્ડન ચોકડી બરોડા, 4:45 અને અમદાવાદ તમને પકડશે 7:20. આગળના સ્ટેશનની વાત કરીએ મહેસાણા, 8:55, ચાણસ્મા 9:40 તમને ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો.